તો જય માતાજી મિત્રો, તમે જઈ રહ્યા છે વરોણા. જો આ ચોણસમાં ચોકડી આવી ગઈ છે, તો મેં ચોણસમાં પહોંચી ગયા છીએ. હવે ત્યાંથી નીકળી ગયા છીએ. તો હવે આવી ગયા છીએ આપણે હાઈવે ઉપર, ત્યાંથી નીકળી ગયા છીએ. તો આવી ગયું છે જહુમાનું પાટિયું, જસોમાવ. ત્યાંથી નીકળી ગયા છીએ. તો પહોંચવા આવ્યા છીએ સમી. તો સમી પહોંચી ગયા છીએ. તો સમીથી નીકળી ગયા છીએ હવે. તો આપણે પહોંચી ગયા છીએ હારીજમાં. તો હારીજ પહોંચી ગયા છીએ. તો જુઓ, ચા પાણી કરવા ઊભા રહ્યા છીએ ત્યાં આગળ હારીજમાં. યુવરાજ પૂછ્યો છો. ત્યાંથી આપણે નીકળી ગયા છીએ. જુઓ વાતાવરણ કેવું છે. પાછળ ટ્રેક્ટર આવે છે, તે બધા વરાણ જ જાય છે. તો અમે આવી ગયા છીએ વરોણાના મેળામાં. જોઈ લો. તો અમે મેળામાં પહોંચી ગયા છીએ. જુઓ તોની પબ્લિક કેટલી ત્યાં ભીડ છે મેળામાં, તમે જોઈ શકો છો. મેળો બહુ ભારે છે, વરોણાનો છે. તો અમે તો ફરી આવ્યા છીએ, તમે પણ ફરવા જજો વરોણા ખોડિયારમાં. તમે જોઈ શકો છો મેળામાં કેટલી પબ્લિક છે. જો સામે બે ચકડોળ ફરે છે, તમે જોઈ શકો છો. અમે તો મેળામાં મોજ કરી આવ્યા છીએ, તો તમે પણ જજો, મજા એવું છે. ત્યાં આગળ ફરવાની મજા આવે છે. અમે તો માતાજીના દર્શન કરી આવ્યા છીએ, તમે પણ જજો વરાણા. અત્યારે મેળો ચાલુ છે, બરાબર. જો આ હોળીઓ કેવું થાય છે, ચકડોળ છે. તો આવા વીડિયો જોવા હોય તો ચેનલને લાઈક કરજો. તમે જોઈ શકો છો ત્યાંની પબ્લિક કેટલી છે, બહુ વધારે જ ભીડ હતી ત્યાં કન તો, બરાબર. તો છોકરાઓ અંગાત લઈ જાઓ તો ધ્યાન રાખવું, સાથે રાખવા, નક્કર તો ખોવાઈ જાય એવું કોમ છે. જોઈ શકો છો તમે, ચકડોળ ફરે છે.
તો અમે મંદિરના આગળ પહોંચવા આવ્યા છીએ. સામે દેખાય એ ખોડિયાર માનું મંદિર છે, ત્યાંનો ગેટ છે, તમે જોઈ શકો છો. સામે રે ખોડિયાર માનો ગેટ છે, સામે મંદિર દેખાય છે. જોઈ શકો છો તમે કેટલી ભીડ છે. આ છે આઈ શ્રી ખોડિયાર માતાની મોટી ધજા. અંદરનો વ્યૂ છે મંદિરનો. જોઈ શકો છો કેટલી ભીડ છે, પબ્લિક પણ કેટલી છે. જોઈ શકો છો તમે, બંને બાજુ લાઈન છે. જોઈ શકો છો હેડવાની પણ જગ્યા ત્યાં રહેતી નથી, તો સાચવીને રહેવું ત્યાં. જોઈ શકો છો કેટલી ભીડ છે. પબ્લિક ત્યાં વધારે આવે છે, તેથી ભીડ વધારે થાય છે. જો પગથિયા છે તો ધીરે ધીરે ઉતરવું, નહીં તો ખસી જાવ તો ભય પડાય એવું છે. સિક્યુરિટી ફૂલ છે ત્યાં પણ, બરાબર. જોઈ શકો છો કેટલી પબ્લિક છે.
લઈને આગળ ચાલો. વીસ રૂપિયામાં લાગી લાગી, વીસ રૂપિયામાં. ચાલો ભાઈ ચાલો, એક લઈ લો કાકા, એક લઈ લો, મૂછો વાળા કાકા એક લઈ લો. આગળ ચાલો, વીસ રૂપિયા લઈને આગળ ચાલો, વીસ રૂપિયા. ચાલો ભાઈ ચાલો, છૂટા પૈસા હાથમાં રાખો, છૂટા પૈસા હાથમાં રાખો.
આ લાગવાની ગેરંટી. આ નાના મોટી આઈટમ લાગે, નાના મોટી ખાલી જાય દસ રૂપિયા પાછા મળે પાછા. એકસો એક ટકા લાગે, એકસો એક ટકા. આ બે વફા નહીં. ઓહો, આ લાગે, આ મારે લાગે, મારે
દસ રૂપિયામાં લાગે. નાના મોટી આઈટમ લાગે. આગળ ચાલો, આગળ ચાલો.
પાંચસો વીસ રૂપિયાના ઇનામમાં.
લાગડીઓ તમારી, દસ દસ રૂપિયામાં લાગડીઓ તમારી.
સો ટકા ગેરંટી વાળું કામ.